બારડોલીમાં બની આગની ઘટના. સ્વરાજ આશ્રમ ખાતે હેલીપેડ ગ્રાઉન્ડ પર થોડાક દિવસો પહેલાં મેળો આવેલો હતો. રાજકોટની ઘટના બાદ મેળાને બંધ કરવામાં આવ્યો હતો. મેળા સંચાલકો તો જતા રહ્યા, પરંતુ મેળાની ચકડોળોનો ભંગાર સામાન ગ્રાઉન્ડ પર જ મૂકી ગયા હતા. કોઈક તીખળ બે ખોરો આવી આ જે મૂકેલી ચકડોળનો ભંગાર હતો તેને આગ ચાંપી ભાગી છૂટ્યા હતા. સ્થાનિક રહેતા હતા લોકોએ બૂમાબૂમ કરતા એ નાસી છૂટ્યા હતા. ઘટનાની જાણ દુકાનદારો દ્વારા સ્વરાજ આશ્રમના સંચાલકોને કરતા સ્વરાજ આશ્રમના સંચાલકો ઘટના સ્થળે આવી ગયા હતા. સ્વરાજ આશ્રમના સંચાલકો દ્વારા બારડોલી ફાયરની ટીમને જાણ કરાતા બારડોલી ફાયરની ટીમ પણ ઘટના સ્થળે ધસી આવી હતી. જો કે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલાં ફાયરની ટીમ આવી જતા આ બાજુમાં આવેલી જાડી ઝાંખળમાં આગ ફેલાઈ નહોતી અને સમયસર આગ પર કાબુ મેળવવામાં બારડોલી ફાયરની ટીમને સફળતા મળી હતી. આગ લાગતા જ ફાયરની ટીમો તુરંત જગ્યા સ્થળે આવી પહોંચી હતી અને આસપાસના દુકાનદારો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. સ્વરાજ આશ્રમના સંચાલકો દ્વારા તો ગ્રાઉન્ડ બંધ રાખવામાં આવે છે, પરંતુ આ તીખળખોરો પાછળના ભાગેથી અંદર ઘૂસ્યા હોય તેવું પ્રાથમિક અનુમાન લગાવી રહ્યા છે. જે તીખળખોરો હતા તે લોકોએ આગ ચાંપતા ત્યાંના સ્થાનિક જે મજૂરી કામ કરતા લોકોએ જોયા હતા અને તેમને બૂમબહાડ કરતા તે લોકો ઘટના સ્થળેથી ભાગી છૂટવામાં સફળ થયા હતા. જોકે ફાયરની ટીમે સમયસર આવી આગ પર કાબુ મેળવી લીધો હતો.